Praise Lord. આજે આપણે માથ્થીની સુવાર્તા તેના 8મા અધ્યાય અને તેની 19મી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: અને એક શાસ્ત્રીએ પાસે આવીને તેમણે કહ્યું, ઓ ઉપદેશક, જ્યાં કંઈ તમે જશો ત્યાં હું તમારી પાછળ આવીશ. આમીન. આ પ્રભુનું વચન છે, માથ્થી 8 અને તેની 19મી કલમ. આજનો જે શાસ્ત્રપાઠ છે એ શાસ્ત્રપાઠનો જે પેરેગ્રાફ છે એમાં સંપૂર્ણ ત્યાગ કરનાર એ પ્રભુનો સાચો શિષ્ય બની શકે છે એની વાત છે. પણ આજે આપણે એક અલગ કોન્ટેક્સમાં આ બાબતને જોવા માગીએ છીએ. જે વિષય જે આજે આપણે જોવાના છે એ વિષય છે કે મુખ્યત્વે ત્રણ રીતે લોકો ખ્રિસ્તને નકારે છે અથવા એ ત્રણ પાપને લીધે લોકો એ ખ્રિસ્તથી એ દૂર થાય છે, એના વિશે આપણે જોવાના છે અને આખો સંદેશ એ ત્રણ સિરીઝમાં આપણે જોઈશું. જ્યારે એ શાસ્ત્રી, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની આસપાસ બહુ મોટો સમુદાય છે, એ સમુદાયમાંથી શાસ્ત્રી પ્રભુની પાસે આવે છે અને કહે છે, ઉપદેશક, તમે જ્યાં કંઈ જશો ત્યાં હું તમારી પાછળ આવીશ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે ઉત્તર આપે છે, લોકડાને દર હોય છે અને આકાશના પક્ષીઓને માળા હોય છે, પણ માણસના દીકરાને માથું ટેકવવાનું ઠામ ઠેકાણું નથી. આ જે શાસ્ત્રી છે એ શાસ્ત્રી ઘણી બધી અપેક્ષાઓ સાથે, ઘણી બધી લાગણી સાથે, ઘણી બધી વ્યક્તિગત એની ખ્વાહિશો સાથે એ પ્રભુની પાસે આવવાનો એ પ્રયત્ન કરે છે. એ શાસ્ત્રી છે અને જ્યારે શાસ્ત્રી એ પ્રભુની આસપાસ બહુ મોટો સમુદાય જોવે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને પણ જોવે છે, ઘણા બધા તરંગો વિચારો એના મનમાં એ ચાલ્યા કરે છે કે હું પણ, મારી આસપાસ પણ આવો મોટો સમુદાય હશે, હું પણ બહુ જ મોટો એ આગેવાન બનીશ, બહુ મોટો લીડર બનીશ, બહુ મોટો લોકો મારી પાછળ ચાલશે, મારી પાછળ આવશે, દોડશે અને મને લોકો વાહવાહી કરશે, મને માન આપશે. ઘણા બધા વિચારો એ શાસ્ત્રીના મનમાં હશે અને એનાથી એ પ્રેરાઈને, લાગણીથી પ્રેરાઈને એ કહે છે, તમે જ્યાં કંઈ જશો ત્યાં હું તમારી પાછળ આવીશ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને આગળની 20મી કલમ કહે છે કે લોકડાને દર હોય છે, આકાશના પક્ષીઓને માળો હોય છે, પણ માણસના દીકરાને માથું ટેકવવાનું ઠામ ઠેકાણું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તને જે બાબત નકારે છે અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્ય બનતા જે આપણને અટકાવે છે અથવા જે પાપ એ આપણને ખ્રિસ્તથી દૂર રાખે છે, એમાંનું સૌથી પહેલી બાબત અથવા પહેલું જે પાપ છે એ આજે આપણે જોવા માગીએ છીએ. શાસ્ત્રી પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શિષ્ય બનવાને માટે એ ઉત્સુક છે, એ તૈયાર છે, પણ એ શાસ્ત્રી એ શિષ્ય બનવાની કિંમત એ શિષ્ય બનવાની કિંમત એ શાસ્ત્રી હજુ સુધી સમજી શક્યો નથી. તે ક્યારેય શિષ્યપણું, ત્યાગ, બલિદાન, દુઃખ સહન કરવું, વેદના સહન કરવી, સ્વનકાર, એ બધી જે બાબતો છે કે જે સેવાના મૂળભૂત સિદ્ધાંતો છે, એ સેવાના મૂળભૂત સિદ્ધાંતોને આ શાસ્ત્રી હજુ સુધી સમજ્યો નથી. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ બરાબર જાણતા હતા કે આ જે શાસ્ત્રી છે એ ફક્ત તેના આવેશમાં, સંવેદનામાં, લાગણીમાં અને આવેશવશ તે પ્રભુનો શિષ્ય બનવા માગે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જાણતા હતા અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને શું જવાબ આપે છે એ પણ આપણે હમણાં જોઈ ગયા. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે જવાબ આપણે જોઈએ, બહુ અજાયબ જેવો જવાબ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપે છે. એનો અર્થ થાય છે કે આ જે જંગલી પશુ છે, જે પક્ષીઓ છે, એ બધા મારા કરતાં સારા છે. એમના પાસે તો પોતાને રહેવાને માટે સુવિધા છે, ઠામ ઠેકાણું છે, પણ મારી પાસે એવું કશું જ નથી. જો શાસ્ત્રી તારે મારો જો શિષ્ય બનવું હોય તો મારા જેમ રહેવાને માટે તારે હવે તૈયારી રાખવી પડશે. તું અત્યારે સુખ સાહેબીમાં, તું અત્યારે બહુ જ મોટા માન બહુમામાં જીવે છે, પણ જો તારે મારો શિષ્ય બનવું હોય તો મારી પરિસ્થિતિ હાલમાં તો આવી છે. શું તું તૈયાર છે? શું તું મને અનુસરવાને માટે શું તૈયાર છે? અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને એ અનુસરવાની, શિષ્ય બનવાને માટે પ્રભુ ઈસુને અનુસરવાની કિંમત એ તેને સમજાવે છે. દૈહિક જો તમે અને હું જો પ્રભુના શિષ્ય બનવા માંગીએ છીએ તો આપણી અને પ્રભુની વચ્ચે આવે છે આપણી જીવનશૈલી, આપણો એશ આરામ, આપણો વૈભવ, આપણું માન સન્માન. આ બધી બાબતો એ આપણા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્ય બનવાને વચ્ચે આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નકાર આ બધી બાબતોને થઈને આપણે કરીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને કહે છે કે જો તારે મારો શિષ્ય બનવો હોય તો તારે દૈહિક કરતાં આત્મિક બાબતોને, ક્ષણિક કરતાં શાશ્વત બાબતોને, જગિક કરતાં સ્વર્ગીય બાબતોને તારે પસંદ કરવી રહી અને સુખ સાહિબી કરતાં તારે દુઃખ સહન કરવાનું તારે પસંદ કરવું પડશે. હું જે તમારી પાસેથી માગું છું, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, હું જે તમારી પાસેથી માગું છું એ તમારી નવી જીવનશૈલી, તમારી નવી પ્રાર્થનામય જીવનશૈલી હું માગું છું. પાઉલ પોતાને એ કચરા સમાન, પોતાના જ્ઞાનને કચરા સમાન ગણે છે અને પોતાને મુખ્ય પાપી ગણે છે. શું એ પ્રમાણે કરવાને માટે આપણે તૈયાર છે? જો એ પ્રમાણે કરવાને તૈયાર હોય તો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિષ્ય, સાચા શિષ્ય બની શકીએ છીએ.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ શિષ્ય બનવાને માટે એ નવી જીવનશૈલી અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને માટે ત્યાગ, બલિદાન, દુઃખ એ બધી બાબતો માટે આપણે તૈયાર રહેવું જોઈએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ શિક્ષણ આપે છે. તમારે એ સંપૂર્ણ પોતાના નવું જીવનનું બદલાણ, એ ત્યાગ, બલિદાન, અર્પણ બધી બાબતો સાથે તમારે તૈયાર રહેવું પડે, ત્યારે જ આપણે પ્રભુના સાચા શિષ્ય બની શકીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જવામાં અને જે બાબતો આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નકાર કરવા પ્રેરે છે એ આપણી હાલની જીવનશૈલી. એ જીવનશૈલી એ આવેશથી ભરેલી છે, એ જીવનશૈલી એ લાગણીઓથી, સંવેદનાઓથી અને બાહ્ય આકર્ષણોથી ભરેલી છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સંપૂર્ણ ત્યાગ, બલિદાન અને પ્રભુને માટે દુઃખ સહન કરવાની તૈયારી માંગી લે છે. શું આ કરવાને માટે આપણે તૈયાર છીએ? પ્રભુ આ વચનો શીખવા સમજ આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.